સ્વાગત છે મિત્રો ભાઈ આપણે એક નવા બ્લોગ વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો જય, આજે આપણે ભાઈ જવાનું છે ભાઈ, આપણે અરે ભાઈ કનંતા છે અને રમેશભાઈ છે. તો આજે મિત્રો જવાનું છે ભાઈ બગોદરા, આપણે માતાજીના મઠે ભાઈ નોરતા હાલે છે એટલે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહીજો, મળીએ આપણે ભાઈ બગોદરા જઈને. ફાઇનલી મિત્રો ભાઈ આપણે ભાઈ આવી ગયા છીએ ભાઈ એકલદેવ માએ ભાઈ દર્શન કરી લો. અને ભાઈ બધા જો આ વ્યૂ જોવો ખાલી આખો એકલદેવ માનો એ માટે નહીં પૂજ્યા છે, બગોદરા જવાનો બાકી. તો કન્ટિન્યુ વ્લોગમાં જાઓ. ફાઇનલી મિત્રો ભાઈ આપણે ભાઈ બગોદરા ગામમાં એન્ટ્રી થઈ ગઈ છે ને ભાઈ આ નોરતાની ભાઈ જો મોટા પાયે ભાઈ ઉજવણી થઈ રહી છે અહીંયા ભાઈ. મઢ નીચે આપણો મઠ આગળ. ફાઇનલી ગાઈઝ ભાઈ આપણે મઠ આવી ગયો છે ભાઈ. જો મઠની આગળ ભાઈ શણગાર કરેલો છે ભાઈ, નોરતાની ફૂલ તૈયારી છે ભાઈ. મંડપ બંડપ નાખેલો છે ભાઈ. જો નિરાંતે હું તમને બતાડું ખમા. જો ભાઈ કેવું ભાઈ ડેકોરેશન છે ભાઈ. અંદર જઈને તમને હું દર્શન કરાવું, પહેલાં એકલદેવમાં દર્શન કરવા જવું પડશે.
ફાઇનલી મિત્રો આપણે હવે મઢે પૂગી ગયા છીએ ને ભાઈ જો એકલદેવમાં અહીંયા અત્યારે આવી ગયા છીએ. જો આ બધા બે ફોટા પાડે, મારા કાકા છે. તો કન્ટિન્યુ તમે રોગમાં મજા જ આવશે. અહીંયા આપણે બધે કાંઈ જવાનું ફરવા. જો મિત્રો અહીંયા સરસ મજાની ભાઈ છે ને ભાઈ મૂર્તિ છે. જો અહીંયા ભાઈ મંદિર અહીંયા ટોપ છે, જે આપણે માતાજીને મઢે જવાનું છે ને. આ ભાઈ જો નકરા
જો ગાઈસ, આનું કહેવાય આઈફોન. હું આઈફોન
છે તમારે મારી આગળ નહીં. હવે અમે અહીંયા પડખે માતાજી હીવી ના જાય છીએ બે.
હા, અમે મઢે જઈ રહ્યા છીએ ગાઈસ, તો ચાલો હવે જઈએ.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ભાઈ મઢે. જોવો સરસ મજાનો ભાઈ મઢે બહારનો વ્યૂ છે. હા વધુ ભાઈ તમને કાંઈક કહે છે.
હેલો ગાઈસ, અમે આવી ગયા છે મઢે. તો આમાં હું તમને આજ ચામુંડ માના દર્શન કરાવીશ, તો ચાલો.
જો મિત્રો આ આપણો મઠ છે ભાઈ, દર્શન કરી લીધા છે ને હવે અમે આપણે જવાનું છે ભાઈ ગણપતપુરા. એ ક્યાં આવ્યું તમે જોયું છે ભાઈ? એ મને નથી ખબર. ગણપતપુરા જઈને હું તમને બતાડું ના ગણપત દાદાનું વિશાળ મંદિર છે. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ ભાઈ મઢેથી ને ભાઈ જો ઘણા આપણે પડખે પડી ગયા છે, રમેશભાઈ ડ્રાઈવર કરી રહ્યા છે. હવે સીધું જવાનું ગણપતપુરા જવું છે ને? હા, ગણપતપુરા જવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં જો, તમને મજા જ આવશે. અને આ વિશાળ મૂર્તિ છે ગણપત દાદાની, બતાડી દર્શન કરવા દેશે. તો મિત્રો પ્લાનમાં થોડોક ફેરફાર થયો છે ભાઈ. પહેલા અરણેજ આવે છે પણ અરણેજ જવાનું છે, પછી ગણપતપુરા જવાનું. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ભાઈ અરણેજ ને ભાઈ અહીંયા જો સરસ મજાની ભાઈ ગાડી પાર્ક કરી દીધી છે. ને અમારા વધુ ભાઈ જો ઘડીક જો માથું વાળા છે, હેન્ડસમ નથી તોય માથું વાળા કાળા લેંડા છે. તો હાલો તો હું તને દર્શન કરાવું માં અરણેજ માના બુટ ભવાનીના દર્શન કરાવું.
તો ચલો ગાઈસ, ચલતે હૈ.
તો કન્ટિન્યુ લોગ માર્યો જો, સરસ મજાનું મંદિર છે. તો કન્ટિન્યુ લોગમાં રહી ગયો. અમે બે જો હાલ્યા જ આવી છેલ્લા બધા વહી ગયા બન્યા રહો. હાલો
અને 5 મિનિટમાં મંદિર બંધ થવાનું છે ગાઈસ. તો
જો મિત્રો બહારથી વ્યૂ કંઈક આવો આવે છે. બુટ ભવાની મને મંદિર છે અરણેજ ભાઈ. જો સરસ મજાનો ભાઈ વ્યૂ આવે. ને અમે ભાઈ આયા ગયા છીએ ભાઈ પરબે. જો મોટું મોટું તો ફટાફટ ધોઈ નાખી પછી ભાઈ સરસ મજાની જો પ્રસાદી લઈ લીધી છે ને ભાઈ મંદિર જોવો તમે એકદમ સરસ મજાનો ભાઈ વ્યૂ આવે.
ભાઈ મોઢા પાણી ધો.
જોવો એકદમ છે ને જબરદસ્ત વિડીયો. મંદિર એક નંબર છે મિત્રો. જો ખાલી બીજું અહીંયા જો ફોટા બોટા પાડી રહ્યા છે બધા. ભાઈ અહીંયા તો પોરો ખાતો છે ભાઈ સરસ મજાનો. જો અહીંયા સાયો છે, એમ બી અહીંયા ઊભા છીએ, આ ફોટો પાડે છે. મંદિર હવે ભાઈ બંધ થઈ ગયું છે ભાઈ, દર્શન નહોતા કરાવી એક તો ભાઈ ના ફોટાની મને એટલી થોડીક ક્લિપ છે એ જોઈ લેજો તમે. જો અહીંયા સરસ મજાની ભાઈ માર્કેટ ભરાણી છે, જોઈ શકો તમે. આપણે અરણેજથી ભાઈ નીકળી ગયા છીએ ને ભાઈ વ્લોગ અહીંયા બહુ મોટો ન થઈ જાય એટલે ભાઈ વ્લોગને અહીંયા ભાઈ એન્ડ કરી દેવી જોઈએ ભાઈ. તો વિડીયો ભાઈ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું આપણે બીજા એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.